આગળ સમાચારો તરફ નજર કરીએ તો જુનાગઢના માંગરોળ એસટી ડેપો દ્વારા દાહોદ માટે નવો બસ રૂટ શરૂ કરવામાં આવ્યો છે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના પ્રયાસો સાથે સરકારે માંગરોળ ડેપોને બે નવી બસો ફાળવી છે. માંગરોળથી સીધી દાહોદ બસ સેવા શરૂ થઈ છે, જેના માટે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ લીલી ઝંડી આપી છે. આ નવા રૂટથી દાહોદ ગોધરા વિસ્તારથી ખેતીકામ અને મજૂરી માટે આવતા લોકોને ઘણી સુવિધા મળી રહેશે અને લોકો મુસાફરીમાં રાહત અનુભવશે.
આજરોજ આ વિસ્તારમાંથી ઘણા લોકોને ને પેસેન્જરોની માગણી હતી કે ભાઈ, માંગરોળથી દાહોદ સુધી, ગોધરા દાહોદ સુધી બસ મળવી જોઈએ. એને હિસાબે ગુજરાત સરકારમાં મેં રજૂઆત કરી અને એ રજૂઆતને અંતે ગુજરાત સરકારે આજે બે બસ ફાળવી છે, જે અહીંથી બપોરના દોઢ વાગે ઉપડશે. જુનાગઢ, કેશોદ, ધોળકા, ગોધરા અને દાહોદ સુધી આ બસ જવાની છે અને વળતા પણ સવારે એ બસ પાછી આવવાની છે. એટલે આ વિસ્તારના ખેડૂતોને, જ્યાંથી મજૂરોની આવક જાવક બહુ રહે છે, એટલે ખેડૂતોને પણ ફાયદો.